વડીલો આપણને એ પણ સમજાવે છે કે જે હું હું મારું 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 કરતા રહેશે, મેં મેં એટલે કે મારું મારું, સંસ્કૃતમાં મેં એટલે ગુજરાતીમાં મારું, બકરું જેમ મેં મેં કરે ને એમ જે લોકો જીવનમાં મેં મેં મારું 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 કર્યા કરે છે ને, એટલે એ બકરાઓને પહેલું વધેરાઈ જવું પડે છે. એટલે જીવનમાં ક્યારેય મારું મારું એવું કરવું નહીં. યાદ રહે આપણને, સતત અનુસંધાન રહે માટે એને બકરાનું મોઢું પહેરાવ્યું છે. સતી બીજા જન્મની અંદર હિમાલયના પુત્રી બનીને પધાર્યા છે અને ખૂબ તપ કર્યું છે, ખૂબ તપશ્ચર્યા કરી છે. ભગવાન શંકર દર વખતે પરીક્ષા કરે, દરેકમાંથી પસાર થાય. આખરે પ્રગટ થઈ અને પ્રભુએ ઉમાનો સ્વીકાર કર્યો છે. સમજાવે છે શ્રી વલ્લભ આપણને આ કથાનો તાત્પર્ય કે જુઓ, આપણે જે કર્યું તે ભગવાનને ગમે એવું થયું છે, એની પ્રતીતિ શું? આપણે જે કર્યું તે ભગવાનને ગમ્યું એની પ્રતીતિ શું? કે આપણે આપણા ચાર પુરુષાર્થને ભગવાનમાં વાળીએ. પહેલું છે ધર્મ, હરેર દાસ્યમ પરો ધર્મ. એ આપણને સતીના ચરિત્રથી બતાવ્યું કે હું મારા પ્રભુનો દાસ છું તો મારે મારા પ્રભુને જે અર્પણ કરાય તે સર્વશ્રેષ્ઠ જ કરાય. ભગવાનને તૈયાર કશું ચાલે નહીં, ન બજારના કપડાં, ન માળા, ન ફૂલ, ન સામગ્રી, ભગવાનને કંઈ બજારનું તૈયાર ચાલે નહીં. જેટલું પોતે જાતે કરીને આપો અને જેટલું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ અર્પણ કરો એ આપણી પહેલી ફરજ છે. માટે એને જે અર્પણ કરાય તે ગમે તેવું નહીં. માટે સતી બીજો દેહ લે છે કે તમારા જેવા દ્રોહી, દ્વેષી અને દોષી દ્વારા મળેલો આ દેહ પ્રભુની સેવામાં ન ચાલે, અને માટે બીજો જન્મ લઈ હિમાલય પુત્રી બની, તનયા બની અને તપથી તપાવી, સિદ્ધ કરી, શુદ્ધ કરી, પવિત્ર કરી અને પોતાના દેહને ભગવાનના ચરણ કમલોમાં અર્પણ કરે છે. પ્રભુ, હું આપની છું.
આપણે પણ યાદ રાખવું કે એકવાર જ્યારે ભગવાનને કહી દઈએ કે હે પ્રભુ, હું આપનો છું, તો પછી આપણાથી જેવી તેવી વસ્તુ એને અર્પણ ન કરાય, શ્રેષ્ઠ જ કરાય. આ શરીર પણ જેવું તેવું ન ચાલે, પવિત્ર, શ્રેષ્ઠ, શુદ્ધ, દિવ્ય અને ભવ્ય કરી અને એની સેવામાં અર્પણ કરાય. ગમે તેવું ચાલે નહીં, કારણ કે સેવાની સામગ્રીમાં પહેલું સાધન જો કંઈ હોય તો એ આ શરીર છે. શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ.